લ્યા, ખેતરમાં પાણી ચાલુ કરવું પડશે. ત્યાં તો મશીન ચાલુ કરા દઈએ. ભોજા સેમ સેમ ભોજા. ચાલુ થઈ ગયું. પેટ્રોલ બેટ્રોલ રેડી તો ફટોફટ ચાલા દે. પાણીનું મશીન તો ચાલુ કરી દીધું. હે, અલ્યા મારે બેટો, આ મૂળા ચિયો તોડી તોડી લઈ જાય. તો વાત પડે હન તો નેટ નેટ વાઈએ. આ તો હોર રાખવી, ચિયો લઈ જાય. હાલ તો પાણી ચાલુ એટલે એકન જવું પડે ફટોફટ.
યા મારું શું નહીં પાણી મળતું કે નહીં યુરિયા ખાતર મળતું? એક તો આ લસકોન કોઈ નાખ્યું હે, કરવાનું શું મારે? હવે આ ઢોરો ને હું નાખ્યો, ડોશી મારી ઓછી જતી રહી હે પિયર. નકર કોક ના કોક તો લસકોન બસકોન તો લાવો. હા, ચાલુ કરતો. એ આ કોણ પડ્યું યાર આ મારા ક્ષેત્રમાં આવીને? એ ડોહા, ડોહા, એ ડોહા, લે એ આ તો હલતો નહીં, બહુ થઈ ગયું શું લે ડોહા? ઓ એ કોને તો ધબકારા હેઠતા નહીં. અરે મરી ગયો શું? મારો કોક તો ધોણ કરવી પડશે, તો કાંઈ હલાવ આવશે. મારે જલ્દી કોકને જઈને ધોણ કરવી પડશે. એ સોમાજી, એ સોમાજી, એ સોમાઈ, એ સોમાજી, લે શું કરો છો તમે અંદર રહેલા?
અરે હા જગુબા, અરે પાણી વાળી પાણી.
અલ્યા પાણી નાખવા પડતું તાય બહાર આવો, એક વાત કહું.
શું વાત છે?
હા હા હા, થાચી ગયો. એ સોમાજી ગજબ થઈ ગયો.
શું ગજબ થઈ ગયો?
એટલે મારા ખેતરમાં કોકની લાશ પડી.
હા, ના હોય લાશ તો.
એટલે આ ગળાની શોખન તમે તો મોનો નહીં.
સાચું કા?
એટલે આ ગળાની શોખન ભાઈ હાલ મારી નજરે જોઈને આવ્યો,
એ છે પી બી ના પડ્યો હોય.
પણ નહીં ધબકારાય નહીં હેઠતા કોઈ નહીં, નહીં આપણો ગોમનો નહીં કોઈ ઓળખાતો. હું તો કરું છું, મને તો બહુ ટેન્શન આવી ગયું હાલ.
નકર ખબર હું એ પીન પડતો, મને ખબર એટલે કહું.
એટલે સોમાજી તમે મારી વાતનો મોનો, એ મરી ગયેલો પડ્યો. હું ધબકાર બબકાર બધું ચેક કર્યું, નહીં તો ઓળખાતું જ નહીં કોઈ. હેડજો તમે હેડો.
લેરજો, હડો હડજો.
એ સોમાજી, દોડો દોડો ફટોફટ. આ પડે જુઓ.
ઓય ઓ ભાઈ,
સોમાજી, હું કરું? મને કોઈ પૂછતું નહીં મારું છું.
આ તો મરી ગયો.
તારે હું તમને નતો કહેતો, તમે જો મોનો જ છો એક તો.
એટલે પણ મૂકું તમે એમને કહેતા છો? આ તો હાથુકલો મરી ગયો.
તમે કોઈ ઓળખાય રહ્યો
હું તો નહીં ઓળખતો વાંધો. હવે હું
તો હું તો શું કરું? મને બીક લાગે તાણી.
અને આ પાવ તમારા ક્ષેત્રમાં મરી ગયો, જો નોમ તો તમારું જ આવશે.
શેતર હું તો ઊણ જ લીધું ઉધેડથી પાવ. કોક કરો, મને બીક લાગે.
લ્યા આપણા બેસી તો પોલીસ બોલાય પણ કોઈ મોને નહીં પોલીસ વાળા કે તમે મહી નાખશો હમણાં એમ જ કે પોલીસ વાળા.
ના, તમે કોક કરો હવે.
હવે હું શું કહું, ગોમના પોત માણસો બોલાવીએ અને પછી પોલીસને બોલાવીએ.
હા, તો બોલાવો તમે ફટોફટ.
હવે ફટોફટ પેલા ચેનાજીને ફોન કરું.
આવા કોમમાં મોડું ના કરવાનું હોય તો મને બીક લાગે હાલ.
હલો ચેનાજી, શું? હા, એટલે ફટોફટ બા જગુભાઈ ખેતરમાં આવજો. એટલે ઓય લાશ પડી. હા, ના ના નક્કી જોયું, લાશ જ છે, નહીં પીધેલો. હા તમે જલ્દી આવો ફટોફટ.
ઓલાજી ઓલાજી, ચેનાજી, એ ચેનાજી.
હા જગુબા, બોલો બોલો. શું લાશ? લે ના હોય, કની હઈ કન લાશ? કોણ નાસી ગયું? લે ના હોય ના, શું જૂઠું બોલો? સાચું કો. લે આ તમે તો ઉધેડ છે તો લીધું હલવાના તમે તો. અને લાશના હાથ બધા અડાડતા ભાઈ, તમને કહું હું હાલ આવું હાલ. તમે લાશના હાથ ના અડાડતા, હાલ આવું હાલ. હું કીધું? લે આ જગુબા તો હલવાના. લે એક તો ઉછેરથી ખેતર લીધું તું અને મારી હોય ખેતરમાં આ લાશ પડી. લે આ જલ્દી જવું પડશે, ફોન કહી દઉં તો હાથ બાત ના અડાડી. લે હાથ અડાડશે તો નકાઈ ઘણું નોમ આવશે. જલ્દી જવું પડશે મારે.
લે આ જગુબા ટેન્શન ના લેવાનું હોય,
એટલે સોમય તાર શું કરે? તો આ ઊણ ઉધેડથી લાવવા બાબા લીધું તું ને એક તો આ ઠૂંઠમ જો હોય હોય ઘણા શેકણો આર્યો
પણ એમાં શું ટેન્શન લેવાનું હોય?
તો મરવાનું ના મળ્યું અને
તમારું ટેન્ડર પાસ થયું, ટેન્ડર
કનું ટેન્ડર
પૈસા મળશે હવે. આપણે તમારા ક્ષેત્રમાં મરી ગયો હતી
આ પૈસા ઢેખાડામાં ગાલવા એક તો આ વૈકણ જણ ઠૂંઠમ આ થાહ તો મારે ડોશી બોશી ચાલ લેવા મારે શું કરવાનું?
એ તો કોક કરવાનું પછી, પણ હાલ તમારે પૈસા ના આવી એ વિચારતા નહીં.
પૈસા મારે નહીં જોતા, તમે ઓનો ઓળાવન કરજો
આ શું વળાવવાનું? અને
તો હાલે એના ચોક નાશ્યા કો તો હાલ દો એના પરિવારને તો આ બીક લાગે મને.
શું આ જગુબા?
એ ચલો જી, આ જોજો ચેનાજી,
ના જોજો,
લે આ તો પીન પડ્યો.
પણ તમે જુઓ એ મરી ગયો હ.
લે પીન નહીં પડ્યો.
ના પીન પર મરી ગયું હોય તો મારું નામ આવો ખોટું.
લે પણ ચેક કરવાનું તો ના નોમ આવે
હવે મારા ખેતરમાં મર્યો, તમારું ચીના નોમ આવે?
તમે કોઈ અડે તો નહીં?
નહીં અડે, અમે તો કાંઈ ચેક જ કર્યું.
અડે, હું તો અડ્યો તો, હું અડ્યો તો,
તો પછી ચેક તો કરવું પડે કે જીવક મરી ગયું એવું તો.
તો એ આપણા ધોળા મોટા પેન ચેક કરશે તો તમારું નામ આવી જાય. તમે એવું કરો અડે
પણ હું તો આમ પેલું એનું ધબકારા ચેક કરતો તો, અને એ ઓયકાન શર્ટ ઉપર અડે તો એમાં હું તો કરું છે નહીં.
લે, અડવાનું જ નતું. હવે તો આમ ખાલી શેઠ ચેક ના કરી લેવાય.
હા,
પણ અમને તો એવું બધી ખબર પડે.
પણ હું તો આવીને આમ ધબકારા ચેક કરતા મને ખબર કે એવું બધું થાય.
આ મરી ગયું. આ જુઓ, તમારું નામ તો આવી ગયું ને જગુબા.
કોક કરો તાણી હવે. હા,
તો 20 વર્ષની જેલ થા આવે તમારે.
હા,
20 વર્ષની જેલ થા આવે તમારે.
એ ચેનાજી કોક કરો કે મારું આમ આ ઠૂંઠમ તો કે ચોથી આટલા આવીને પડો કે કોક કરો, મને તો બીક લાગે હવે નકર.
ના હવે જગુબા, હું કોઈ ના કરું એટલે તમને ના પાડી કરતા ના અડતા ના, તો હું કરો અડીને બેસી જાવું પડે.
પણ હું તો હવે ઓયડીએ જાતો હતો, કીધું જઈને બેહું ત્યાં આ કપાતાની નજર શીખર છે મારા આટલા પડી.
પણ ધોકાયું આમ કરવું તું તોય ના અડવાનું આવતું તમારે.
પણ ધોકાઈ શ્વાસ નું જોતા હતા.
પણ હું તો આ કજાડી લાવ્યો તો કજાડી શીખર ચો નાસી બધો કોઈ યાદ જ નહીં તો તાણી.
હવે જે થવાનું થયું પણ હવે કોઈક કરો, હવે શું કરશો?
હવે આનું તો શું કરું?
પોલીસ બોલીસને ફોન કરીએ તાણી.
લે પોલીસને ફોન કરીએ. જગુબા ના પાડી, જગુબા મત અડો, જગુબા અડીને બેસી જાય. હવે પોલીસને બોલાવો કે આપણા ઓળખાણમાં આવે? એટલે ઓરે મારું ઓળખાણમાં સજ તો ખરા સીઆઈડી
કોણ એ શું કરશે?
એ શું આવો
લે ચેક કરશી.
એટલે પોલીસ એકલાને ઓળખીએ.
પણ આ તો મરી તો જો હવે સમય આમાં ચેક કરવાનું હોય. મને કોઈ હુતું નહીં. આ કપાતરને ગાંઠવાન કરજો તો અહીંથી અને થા ને તો ડોશીને મને બધાને હવા છે તો આ ઊન ઉધેડથી લીધું હું
એટલે તમે નહળવાનો હાથ મત કરો. 20 વર્ષ જ જેલમાં પડી રહ્યો તો.
તો મારા ડોશીનું કોણ થાય? કોક કરો તમે ઓનું.
લે ઉવા, મારા દોસ્તારે મને નંબર તો આલ્યો તો એક સીઆઈડી નો, પણ હું એને જોયો નહીં.
તેર્યું સમય શું કરાય?
એ તો મને ખબર નહીં, હું તો પોલીસ વાળાને ઓળખીએ અમે તો.
લે વાત ચેક તો કરીએ. ફોન કરી હું બોલાવીએ તો ખરા. હું તો
પણ એરો કરશે શું આટલા આવીને?
લે ચેક કરશે.
હા, ફોન તો કરવા દો,
એ સમય તમે એને સમજાવો કે ચેનાજીને યાર મરી તો જાય હવે હું છું અને ચેક કરવો પડશે આ કપાતરને.
ફોન તો કરવા દો. એ વળી કોક જોડતા હોય, આપણને તો શું ખબર પડે. આપણે તો બસ ખેતર જ ભાડ્યું કે.
કરો તમે ફોન હવે.
હલો સાહેબ,
તમે શેટા રહેજો
આ ખેતરમાં લાશ પડી હે. હવે ઇલાકો ચિયો અમારા ગામમાં. લોકેશન નાખું
તલાવની પાળના બાજુ કે
તો લોકેશન નાખું. હા તો ફટોફટ આવજો.
ફટોફટ આવજો
શું નાખવાનું કોઈ?
કે ઈવન ભેગું ભેગું આય જતા રહીને કે ગભરાઈ.
એ તો અમને ખબર નહીં કે કોણ આઈમ પડ્યો, ચોથી આઈમ પડ્યો, પછી કે ચોથી લાશ આઈમ પડી. અમારા ખેતરમાં જગવાન ખેતરમાં આઈમ પડી. તમે આવો ને ફટોફટ. સારું હેડો આવો, લોકેશન નાખું તમને.
હેડકી લે ફટોફટ.
પાઇપ પડી, પાઇપ.
શું કરવી એ પાઇપ?
હા, ત્યાં શું કર્યું વાળી?
શું કરવી એ?
બટાકા ભોંગળા ખાવા થાય.
તો લઈ રહેતા ની.
હા, તું અહીંથી પણ હું અહીંથી આગળથી પાડું.
લે. હવ.
ફટાફટ. આ તો ભૂંગળા ખાવા ભૂંગળા.
મળેલા વિહમો ગયડા ગરપણમો.
ઓના કેટલા પૈસા આવશે?
100 રૂપિયા જેવું આવશે.
100 રૂપિયા?
હોવા.
ત્યાં 100 રૂપિયા આપણે ધરે લે હો.
ઘરે જા, બટાકા ભૂંગળા ખાવાની મજા આવી જા.
લે ફટાફટ હેડ.
અલે ઉભેટો, અલે એ શું હવાળી આ તો હેડ્યા હો?
વેચવા
આ કદું લઈને હેડ્યા?
ખબર નહીં, પેલા પાડી તું
તે વેચવા શું કશે વેચી?
વેચીને બટાકા ભૂંગળા ખા.
લે બટાકા ભૂંગળા વાળી પાઇપ છે, પાઇપ લે સોમાની
તે પાઇપ તો વેચવા જઈએ તાર.
લે વેચવા વાળી મારા બેટા ચોય ઉઠાઈ લે ઓને.
લે હેડ લે.
લે આપણે યાદ
અલે અમે મેલ નકામાં પોઠાવો અમે મેલ અમે
તે પછી શું છે?
ખબર નહીં પડતી લે, કદી પાઇપ ઉઠાઈને હેડે લે.
ત્યાં પેલા પાણી તો લઈ હેડે, તમારું લેવા દેવા.
આ તોય આયા તમે ત્યાં રખડે લાગે હું ના તો પેલા ધટા ફટાવ કરી લે ગુજર ફેલા છે મેથી બેથી નહીં ઉઠાઈ લે.
ઓયથી આ કાકો છે તમારું ગુજરાન કરજો.
હા લે મારા ફેર શરમ નહીં આવતી, ખબર નહીં પડતી. એ ઉભેટો લાગી આ તો લે હાવ.
લે એટલે લઈ લેજે પાઇપ.
આ તો હાલે તો અહીં લઈ લે. હા હાથ લાયો મારા પેલા પાઇપ તો તમે સોમય નહીં તો મારે તો પોણે કઈ ઉભો સોમય તો મારું જ ન મારવા હતા કે એટલે તમે પાઇપ તો વાલી છે. મારા પેલા કોઈ ને કોઈ કે બટાકા ભૂંગળો ખાવા લઈ જઈએ. ના બટાકા ભૂંગળો ખાવા પાઇપ મેલી હોય તો અહીં આવી હતી રખડેલું બેટો.
જી હવે તો આપણને એક મહેફિલમાં એવી યાદ આવશે ને એક જણાની.
હા,
બોલો,
વાત સાચી.
કની
તમારી
ચમ
તમે જાઓ જેલમાં ને હવે શું કરશો?
અલે સોમય યાર, આવું મત કોઈ યાર, તમે તો મને ઈયટીન નાખો.
હા, આમ પેલા તો તમે જબ્બર મારશી પોલીસ વાળા.
મારસી મારસી પર કોમે એવું કરાવશે ને હવે કાઠું 20 વાર સુધી તમે શિખર જીવીને બહાર આવો હો.
ઓ તમે કોક કરો, આવું મત કો મને યાર.
હવે તો અમે તો શું કરીએ, તમે ના તો પાડી હાથ ના અડાડતા અને એ પા 20 વાર એટલા ગાઢો એટલા
પણ તો આ સોમય અડ્યા તા.
તે હું તો કોઈ હાથ નતો અડાડ્યો, હું તો આમ શેઠું રાખીને જોયું તું.
હું તાર એનું બેટ જાય, હું વચકન ચોકન આવીને મરવાનું હું.
એમ નહીં, હાથ તો હાથ પણ તમારા ખેતરમાં સપાવ નો અમે તમારું આવશે.
આ બધાને શેતર પડે તો ઈકણ જઈને ટાળા પેલા સોમય નીડામ જઈને પડે તો સારું હતું.
લ્યો, અમાર મોં તો મહી નખાવા હી
તમે તો મારું નામ આલર કરો.
તો એના ઈચ્છા હોય કેમ મારે અમારા ખેતરમાં નામ ના લેવાનું.
આમાં હલે સોમાજી, હવે આપડે તો બેઠક ઉની જ પડશે કે 20 વાર સુધી.
તેનાથી આવું મત કહો તમે.
લે શું ના કહો જગુભા,
હવે જગુપા તો જેલમાં ને જેલમાં રે આખી જિંદગી. હવે કાઢવાના જ છીએ.
હવે જેલમાં વગી તમને ખાવાનું મળે કે નહીં પાડતા શિખર?
ચમ?
તમે દાડા ચેતા કાઢશો.
લે,
પણ આવું મત કહો તમે, આવું કોક કરો ફટોફટ, મારે તો આ પાઘડી રહેતી નહીં હવે.
આ તો શિયાળી કેટલા આવી?
ત્યાં હું જોતા આવું.
લે, આ શિયાળી ફટોફટ આવી તો સારું તું
એ સુમય, એ સુમય,
હું આવું લોકેશન પર એટલે આવતા જ મારે પછી લેવા ચેતા જવું.
જગુબાન અંદર લઈ જા.
આ ચેનોજી હાથું કોઈ તારે
હા, હાથું જ કોઈ, તમે તો પોલીસ વાળા અંદર જેલમાં જ પૂરશી.
આયા આયા સાહેબ, અમા અમા આટલા જ છે
તો સોમાજી તમે કોક કરો કે મને બીક લાગે તો હું વળી એક પાટું ઠઠાવું હમણાં વધારે હમણાં હું.
સાહેબ. સાહેબ આ રી.
લે
એ સાહેબ, સાહેબ ઓય ઓય
લે એ પેલો ચમ આપણે સાહેબ સાહેબ કે લે છે જી હેડ કોક લાગે.
શી ખબર?
સાહેબ અમા આટલા પડી આટલા.
આયા આયા
આ ઓય છે સાહેબ ઓય.
આ બોરો રે બોરો.
એ સાહેબ ભાઈ બોર ખાજો ભાઈ, તમને આલુ હું.
હા બોલે આયા.
હેલો કે સાહેબ, એ સાહેબ તમે આમ કરો. આ રી આ રી બતાવું તમને.
હાલો તમે. અરે સીઆઈડી સાહેબ,
ઓવે સીઆઈડી સાહેબ આ રહી.
સાહેબ કોક કરો કે
સીઆઈડી આઈ. અલે એ આ તો આપણે સીઆઈડી કોઈ લે તા સીઆઈડી બની ગઈ.
સીઆઈડી જ કોઈ ના આપણને.
આ પડી લાશ સાહેબ.
લાજે
તમે શેટારો
ઓહો
ચેનાજી હારે ચા મડી તાણી.
એ તો સાહેબી સીઆઈડી સાહેબી એટલે અડી તો
પરમિશન હોય આગળથી.
હું આવું જ કર્યું તું તાણી, તપકારા આપતો તો તપકારા ચેક કરો.
તમાર ના કરાય
इसका मतलब સમજે બલજી?
ના.
મરી ગયો હારે.
મરી ગયો.
ઓહો હા
સાહેબ. આ બે ને આડે આડે તો વાંગ કોઈ થાય જ નહીં, જેલમાં તો નહીં લઈ જાય.
લાવ્યો નાલ ભોય બેહાર દો.
હાલ બિહાર દો, હજુ તો ના પાડી સાહેબ.
સાહેબ કોક કરજો.
સાહેબનું મોની લો.
इसका मतलब સમજે બલજી?
ના.
પેલા પા દો હમ પછી મર્યો હાર્યો.
પેલા પાદ્યો ભાઈ મર્યો.
ઓવા એવું ગંધ મારા બાસ મારા. હા इसका मतलब समझे?
બાસ તો મારા જ છે ને.
હા ભાઈ
इसका मतलब समझे?
ના.
चलने वाली लाश है. हाँ ઓવા પકડી
ચલને વાળી લાજે.
લે પક ચલી જા, લાશ દોડી નાહી
લાવો એને. ઓય
હું તો ના આડું, માર નોમ આવે ખોટું.
જાય.
અરે ચેનાજી,
હું તો ના આડું, માર નોમ આવે.
ફટાફટ પકડી લાવો.
તમે બે ના
इसका मतलब સમજે? એ નહીં પકડી લાવો એને ઓય ફટાફટ.
તો સાહેબ આ પેલે ચેનોજી કહેતા હતા કે અડે એટલે પોલીસ મારે એવું જ નહીં થાય ને.
તો સાહેબ અમે લાશને વાઢી ગયા પા.
ના મારો ના
પણ મને હું કા પકડી રહ્યા કરો કે તમે કોણ હો?
કાકા ઓય ઊંચકી ઓય મરી ગઈ. ઊંચી લે નાટક કરી ઊંચી બાબા તારો પગ હાથ મારા.
લે પણ સાહેબ આ તો જીવવા વાળી લાશ
હા જીવાળી લાશ નહીં આ તો મરી જાય ને એટલે આવા નાટક કરે જ.
તો
આવી લાશો જેટલી હળગાઈ બાળી આઈ તો ઊભી થઈને હાડી ને એના જેવી હળગાઈ બાળા અમે.
હું લાશ નહીં જીવતો હું.
હા મતલબ બોલને વાલી લાશ છે.
તો સાહેબ ફેરથી ઊંઘાડવાનો કે ઊભો રાખવાનો?
સાહેબ, કોઈ કરો કે મને કોઈ સમજાતું નહીં તો.
હા સાહેબ,
લે આ તો લાશ ને મરી જાય ને એટલે એને આયતા નાટક કરવા માંડે એમ.
એવું હોય
ઓહો, એને ઊંઘાડો.
તમે લાશ હો?
લાજ નહીં, થોડું વધારે થઈ ગયું તો ઊંઝો તો હોય તો હું
પણ સાહેબ એને પૂછો જ ખરા કે તમે ચિયા ગોમના ને બધું, અમારા ગોમના તો નહીં યાર.
ક્યાં ગોમના હો? ક્યાં ગોમ?
પછી તો મરી જાય ચડીને બધું ભૂલી જાય, યાદ ના રે.
ચેક તો કરો.
ક્યાં ગોમની લાશ હો?
લાજ નહીં જીવતો હું.
इसका मतलब સમજે?
આ તો જીવતો કે.
એની આદત જતી રહી. હા, ઓવા.
હા,
એટલે લાશની આદત જતી રહી.
ક્યાં ગોમના ઉભા કઈ
કાકોજી નો હું તો
કાકોશીને નહીં મને હળગાવાનું, એ બધું મગજમાં બધું ભૂલી ગયું અને લઈ જાઓ હળો ફટાફટ હળગાવા.
હવે ચાલશે.
પકડી લો હળો.
ચોથી આયા હો.
હવે હળગાવ.
શું ડોકા
મને છોડો, હું લાજ નહીં જીવતો હું જીવતો હું નહીં મરી ગયો.
હા, એમને લઈ જાઓ. એ લાશને પકડો, લાશ ગોઠીને.
સાહેબ ઓના ગાંઠવા કરો.
इसका मतलब समझे अर्जुन?
ના.
બોઘા પાડને વાળી લાશ છે. ઉપર નાખો, ઉપર હળી લાવો, પેટી લાવો, પેટી.
વળી આવ, વળી આવ.
પેટી પેટી લઈને આવું.
પેટી જોશે જલ્દી. હળગાઈ દો, કોઈને ખબર જ ના પડે. શું કેવું સાહેબ?
ઓમે નહીં ફળે કોઈ નહીં.
સાહેબ સીધી હળગાવી કુંધી?
ઊભી આમ નાખો.
આ સાહેબ અમારું નામ તો
એટલે શોભા ક્ષેત્રમાં કોણ બોગા પાડા લ્યા? હા, એ મારે બધું બચાવ બચાવ કોણ કરા લ્યા? લે આ બધા તમે ભેળા થયા ઈ. લે, લાશો મોં પાડી છે.
બચાવ, ઓ બચાવ,
સાહેબ મોટું બંધ કરજો તમે.
સાહેબ, પેટી નહીં ચાલતી.
એ સાહેબ આ કેમ બોલો હતા લાશ હારી?
હા, પેટી નહીં ચાલતી?
એ, હું છું લ્યા?
લે આ પેટી લાવો જલ્દી,
આ લાશના હળગાઈ દો હવે સાહેબ.
હા, લે તમે બોગા પાડો, તમે મોઢું દબાઈ રહ્યો, શું કરવા રહ્યું?
હળગાવો ફટાફટ.
આ તો લાશ હે લાશ,
આ લાશ મરી ગઈ.
લે શું દેખાવ લાશે ને જીવો સર.
ભૂલ તો નહીં. આ સીઆઈડી લાશ હે.
લે લાશ લે, તમારે શું ખાવાની?
એ અને ચકરીમાં શું કરી? લે હું છું તમે બોગા પાડો, તમે હળગાવો લ્યા.
ગાવી મને
એ વાલઈ ચકરીઓ નહીં, આ સીઆઈડી સાહેબ થી બે.
હા, લે સીઆઈડી વાળી, લે આ તો જીવો છે તો મરી ગયો, લાશ લાશ કરો હો.
આ સાહેબ કોઈ મરી ગયો.
લે બોલને વાલી લાશ है, બોલને વાલી.
હા, અને શું?
ઓવા
હા,
સીઆઈડી
સીઆઈડી.
સીઆઈડી, સીઆઈડી કોણ ઓળખો?
ના.
હાલ તો મારા ખેતરમાં હમણાં પાઇપ ઉપર હેડે બટાકા ભોંગળો ખાવા.
હા,
તો પકડો.
તાણી એ આ તો ઉનાળાના ચકરી રખડેલ છે, રખડેલ.
તો આ તો હું સાહેબને ફોન કર્યો.
હા
અરે આ કે સાહેબ
તો આ ચેનોજી વાળી કે ઈરા સીઆઈડી વાળા
આ વાને ફોન કર્યો હતો. આના કે મરી ગયા તા યાર.
માં કેવું હતું ખબર હે?
હા હા હા
અરે આટલા પડ્યા હતા કે હું જતો તો ઓયડી, ત્યાં તો નહીં શ્વાસ ચાલુ કે નહીં ધબકારા ચાલુ.
હા,
કીધું આ તો મરી ગયા હે. તે મને શોમાઈ બોલાયા ને ચેન્નઈ બોલાયા ને
સર શ્વાસ તમે આમ ચેક કરી દઉં?
કરી તું.
એ તો મારે ઊંઘવાની આદત એવી.
એટલે બંધ કર્યું જો આ કદે.
ઓવા
અલે આવી આદત ના રખાય. આમાં હાલ કુટી બાળ્યા હોત તો હાલ કરે ભોનમાં આવી ના તો કુટી બાળ્યા હોત.
હું એ સાસ બંધ ના કરું તો મને ઊંઘ નહીં આવતી.
પીઠ પડ્યા હતા.
હા,
એ ચકરે ચોય આ ડો ચો ના હો તે ઓય શું કરવા આ તાણી?
કાકોજી ના રખડતો હતો પીન કોઈ ફોન નતું.
એટલે આમ ના ઊંઘા લ્યા, અને તમને ખબર નહીં પડતી લ્યા કે જીવા ઊભો થઈ નાખે તો.
પણ હું તો ધબકારા.
મારા
ચેક કરીએ તા.
પણ પેલા કી આની મરી ગયેલી લાશ આવતા હેડ એટલા મેં તો હળગા હેડ્યા હતા.
લે ના હેડે લે તો ગાઢી એટલે હોત તો ગાઢ્યો.
એટલે
પણ આ રહ્યા કે હું સીઆઈડી ઓળખું તો ઈવાને બોલાવી, અમને શું ખબર પડે?
અરે કે અમારે હગો એ રહ્યા.
લે શિયાળ નહીં, આ તો હાલ મારા ક્ષેત્રમાં હતા ને તે મારા બધા પાઇપ ઉપાડી અને હું કીધું લે શું તમારી પાઇપ, હું કીધું લઈને હેડ્યા કે બટાકા ભોંગળા ખાવા.
તો એરા હું પેલા ટોકો ભાંગ એરા કહું સાહેબ આમાં તેરા તરત આવીને કી શું થયું ને આમ ન થયું.
લે ચકરી ચકરી ઉનાળામાં છૂટી ગયો લાગી રે, ખબર પડે કે મારી?
ચેનાજી,
તમને એટલું તો ખબર પડે કે ના પડે? તારો જીવા હા બોલે હા ઉભો છે એવી રીતે ખબર પડે કે ના પડે?
ભાઈ એરા એમ કહેતા કાલ તો હેડન તો એ તો એનું મગજ કોમામાં જતું રહ્યું
પણ સાહેબ અમે ગોઠતા જ નતા.
હા
એવું કહેતા.
એટલે આવું તો હા
ચેનાજી, મારું તો પોલીસ વાળા મને નહીં લઈ જાય ને હવે.
ના ના લે તો જીવી. અને મારી વાત ભાઈ ડોહા, તમારે પીન આવી આડબડું ના પડી રહેવાય. ચો અહીં આયા હો? હા તો રસ્તો રસ્તો ઘેર જતા રહો. આ અહીંથી પી પીને જુના જુના ખેતરમાં મત ઊંઝી રહો. તમારી આદત ખરાબ આવે શ્વાસ રોજી ઊંઘવાની ધબકા શ્વાસ ચિયો ખડકા પાડશે રાતે રાત બચવા માટે. એટલે તમને નહીં ખબર પડતી કે કોકના મોટા પૂછશે.
પણ આ ચેનોજી
આ ચકરી ચકરી કહી દો રહ્યો એટલે પછી આનો જે ચકરી છે કે આવી ના ખબર પડે એટલે ઓપો તો ના મરી ગયો કે ભાઈ.
પરસેવો પરસેવો થઈ ગયો.
અમન તો પેલા કહેતા હતા એટલા આવું કરીએ.
ચલો હવે ઘેર દોડો. જો તમે આવે ત્યાં આવી આદત ના રાખો, પી પીને ઘેર સુઈ જવાનું.
હેડો હેડો ફટોફટ.
હળો ઘેર દોડો.
હા, મારું takubhacomedy હા.